સભામાં વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા વૃક્ષો કાપવા અને લગ્નોમાં વનની વડવાઈના ડેકોરેશન બંધ કરવા અંગે રજૂઆત કરવામાં આવી. ગઈકાલે વડોદરા મહાનગર સેવા સદનની સભામાં અનેક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. વોર્ડ નંબર આઠના કાઉન્સિલરો અને ધારાસભ્યએ પોતાના મત વિસ્તારની સમસ્યાઓ રજૂ કરી. જ્યારે વડોદરાના ગોરવા વિસ્તારમાં આવેલ ચાર જૂના વૃક્ષો કાપી નાખ્યા હતા, તેની સભામાં મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી. સાથે વડોદરામાં ગણેશ ઉત્સવ, નવરાત્રી અને લગ્નોમાં વનની વડવાઈના ડેકોરેશન બંધ કરવા રજૂઆત કરવામાં આવી હતી. આવું કરનારા સામે પોલીસ ફરિયાદ કરવામાં આવે. જો માત્ર દંડ આપીને છોડી દેવામાં આવે તો આવું ન ચાલવું જોઈએ. તેમની સામે પોલીસ ફરિયાદ થવી જોઈએ.
વીર સાવરકર પ્રાથમિક શાળાની બાજુમાં વર્ષો જૂના ત્રણથી ચાર જેટલા ઝાડ જેને કાપી નાખવામાં આવી અને ત્રીસ ચાલીસ વર્ષ જૂના વડના, લીમડાના અલગ અલગ પ્રજાતિના ઝાડને કાપી નાખતા આજે સામાન્ય સભાની અંદર એની કાર્યવાહીના મુદ્દે મેં કમિશનરે સૂચનો કર્યા હતા. કોર્પોરેશને નોટિસ પણ પાઠવી છે, પરંતુ નિયમ અનુસાર માત્ર એની પર દસ હજાર કે વીસ હજારનો દંડ કરીને જો છોડી દેવામાં આવે તો એ યોગ્ય નથી. ત્યારે સરકારનું માર્ગદર્શન લઈને માનનીય કમિશનરશ્રીએ એફઆઈઆર સુધીની કાર્યવાહી આવા વ્યક્તિઓ પર કરવી જોઈએ, આવી મેં રજૂઆત કરી હતી. પર્યાવરણની જાળવણી એ આપણા સૌની સામૂહિક જવાબદારી છે અને એ જ સંદર્ભમાં જ્યારે વર્ષો જૂના ઝાડ કાપી નાખવામાં આવે એ એક મોટો ચિંતાનો વિષય હતો, ત્યારે જાગૃતિ પણ આવે અને સૌ સભાસદો એકમત થઈને આવા વ્યક્તિઓના વિરુદ્ધમાં કાર્યવાહી કરી શકે એના માટેની આ રજૂઆત હતી. આવી જ રીતે બીજી રજૂઆત એક જનજાગૃતિના ભાગરૂપે વડની જે વડવાઈઓ છે, વડોદરા જે નામથી ઓળખાય છે વડના નામથી ઓળખાય છે, આ વડની વડવાઈઓનો દુરુપયોગ એ ગણપતિના પંડાલોના સજાવટમાં, એ લગ્ન મહોત્સવના એન્ટ્રન્સના બસો ત્રણસો ફૂટના એન્ટ્રન્સના સજાવટમાં અલગ અલગ જગ્યા પર લોકો વડની વડવાઈઓ કાપીને લગાવતા હોય છે અને ખૂબ મોટા પ્રમાણમાં લાઈવ વડવાઈઓ કાપીને એને લગાડીને ડેકોરેશન કરવાનું ચલન હાલના દિવસમાં વધ્યું છે. ત્યારે એના વિષયમાં પણ કમિશનરશ્રી દ્વારા જાહેરનામું બહાર પડે અને એની સાથે તમામ સભાસદો એકમત થઈને ભવિષ્યમાં લગ્ન અથવા તો ગણપતિ મહોત્સવ કે અન્ય કોઈ પણ મહોત્સવમાં વડની લાઈવ વડવાઈઓ કાપીને તેનો દુરુપયોગ ન થાય એના માટે જાહેરનામું કરવાનું પણ મેં આહવાન કર્યું.